નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પેઢડા ગામના ખુલ્લા મેદાનની અંદર પેઢડા ગામના શિવશક્તિ યુવા ગ્રુપ દ્વારા અબોલ પશુઓને લીલા ચારાનું નિરણ કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર પેઢડા ગામના શિવશક્તિ યુવા ગ્રુપના યુવાનો જોડાયા અને તેમના દ્વારા એવી જગ્યાએ ચારો નાખવામાં આવ્યો કે જ્યાં જે અબોલ જીવ છે તે શાંતિથી ચરી શકે, તે આ ચારો ખાઈ શકે અને ચારાનો કોઈપણ જાતનો બગાડ ન થાય તે માટે થઈ તેમના દ્વારા આ ચારો નાખવામાં આવ્યો. આ માટે થઈ અને પેઢડા ગામના સરપંચ ચંદ્રસિંહ રાણા ઝાલા દ્વારા તે ઘણા સમયથી પ્રયત્ન કરવામાં આવે છે અને આ શિવશક્તિ યુવા ગ્રુપ છે તે પેઢડા ગામના કોઈપણ જે સેવાકીય પ્રવૃત્તિ હોય છે તેની અંદર અગ્રેસર હોય છે અને તેમના દ્વારા આ કામગીરી કરવામાં આવે છે. તેમના કામગીરીમાં તમે આપણે જોવા જઈએ તો તેમના દ્વારા નર્મદા જ્યારે તળાવ ખાલી થયું ત્યારે નર્મદાની કેનાલમાંથી તેમનું ગામનું તળાવ ભરી દેવામાં આવ્યું હતું. સાથે પેઢડા ગામની અંદર ઝાડ પાંદડાની મતલબ ઝાડ છોડની વાવેતર કરવું, ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવું સહિતના કોઈપણ જે સેવાકીય પ્રવૃત્તિ હોય છે તેની અંદર આગળ હોય છે. આ માટે થઈ અને પેઢડા સરપંચનો લોકો આભાર પણ માને.